Surat શહેરની સોશિયલ મીડિયા સ્ટાર કીર્તિ પટેલ વધુ એક વખત ચર્ચામાં. પુરુષોત્તમ રૂપાલા સમાજ માટે પદ્મિની બાવાળા કરવામાં આવેલ વિરોધને લઈને કીર્તિ પટેલ દ્વારા સવાલો ઊભા કરવામાં આવ્યા. પદ્મિની બાવાળા સમાજને ગુમરાહ કરતો video social media star Kirti Patel દ્વારા બહાર પાડવામાં આવ્યો. કીર્તિ પટેલ દ્વારા પદ્મિની બાવાળાનો મજાક ઉડાવતો અને તેની જ સ્ટાઇલ કરતો વિડીયો સોશિયલ મીડિયામાં આગની જેમ વાયરલ થઈ રહ્યો છે. ક્ષત્રિય અગ્રણી પદ્મિની બાવાળાના ચાળા પાડતી વિડીયોમાં જોવા મળી રહી છે અને આ સાથે તેના જેવો જ લુક ધારણ કીર્તિ પટેલે કર્યો છે. માથા પર પલ્લુ ઓઢેલું, ગીતના બેકગ્રાઉન્ડમાં નાયક નહીં ખલનાયક હેતુ ગીત પર વાગી રહ્યું છે. કારની ઉપર ઊભી રહીને કીર્તિ પટેલ સાડીનો પલ્લુને લઈને બોલતી જોવા મળી રહી છે કે એ પડી ગયું, પડી ગયું, આ તો મારો સમાજને છે એટલે મારે માથે ઓઢવું પડે, બાકી લીલા લહેર જ છે. તમે આવી જ રીતે પિન લગાડો છો, આ મૂવી થોડું છે, આ તો તમારું નાટક છે. કીર્તિ પટેલ દ્વારા આ વિડીયો શેર કરીને ક્ષત્રિય સમાજની મહિલા અગ્રણી પદ્મિની બાવાળા ટાર્ગેટ કર્યો.
मैं हूं खलनायक।
नायक नहीं, खलनायक है तू।
અરે પડી ગયું, પડી ગયું. આ તો મારો સમાજ છે ને, એટલા માથે ઓઢવું પડે, બાકી
जुल्मी बड़ा दुखदाई
લીલા લહેર જ છે હો.
इस प्यार की तुझको
હે બેન, સાચું ને? આવી પિન લગાવો છો ને તમે કે આમ કરીને આમ, પછી આમ કરીને આમ માથે ઓઢ લેવાનું. હે બેન, પણ તમારા કેટલા રૂપ છે ને, આવીને પૂછો મને કહો.
खलनायक हूँ मैं।
આ કઈ મૂવી થોડું છે? આ તો તમારું નાટક હતું.
खलनायक हूँ मैं।